મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી દિવ્ય કથા વિશે જાણીશું જે હિન્દુ ધર્મની સૌથી પવિત્ર શક્તિપીઠોની એક શ્રી આરાસુરી અંબામાની મંદિર સાથે જોડાયેલી છે. આ મંદિર ફક્ત એક પૂજા સ્થળ નથી, પરંતુ દેવી સતીના ત્યાગ અને ભગવાન શિવના તાંડવ અને વિષ્ણુના સુદર્શન ચક્રના અદ્ભુત સંયોગનું જીવંત પ્રતીક છે. પૌરાણિક કથા અનુસાર પ્રજાપતિ દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું. તેમણે તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ તેમના જમાઈ ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું. સતી માતાએ પિતાના યજ્ઞમાં હાજરી આપવાનો આગ્રહ કર્યો, પરંતુ ત્યાં તેમનું અને તેમના પતિ શિવનું અપમાન થયું. આ અપમાનથી ક્રોધે ભરાયેલા સતીએ તે જ યજ્ઞકુંડમાં પોતાના પ્રાણ ત્યજી દીધા. જ્યારે આ સમાચાર શિવને મળ્યા ત્યારે તેમનો ક્રોધ જ્વાળામુખીની જેમ ફાટી નીકળ્યો. સતીના મૃતદેહને ખભે ઉપાડી અને તેમણે ભયંકર તાંડવ નૃત્ય શરૂ કર્યું. આ તાંડવથી સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દેવતાઓ અને ઋષિમુનિઓ સૃષ્ટિના વિનાશથી ભયભીત થઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ સૃષ્ટિની રક્ષા માટે પોતાના સુદર્શન ચક્રનો ઉપયોગ કર્યો અને સતીના દેહના ટુકડા કરી દીધા. તે ટુકડા અને આભૂષણો જ્યાં જ્યાં પડ્યા તે સ્થળો એકાવન શક્તિપીઠ તરીકે ઓળખાયા. અને આ કથાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ તો એ છે કે સતીનું પવિત્ર હૃદય ગુજરાત રાજસ્થાનની સરહદે આવેલા આરાસુર પર્વત પર પડ્યું, જેના કારણે આ સ્થળ સિદ્ધપીઠ તરીકે ઓળખાયું અને આજે આપણે તેને અંબાજી મંદિર તરીકે ઓળખીએ છીએ. આ પર્વત પર હોવાથી માતાજી આરાસુરી અંબા માતા તરીકે પણ ઓળખાય છે. દેવી ભાગવતની કથા અનુસાર એક શક્તિશાળી રાક્ષસ મહિષાસુર હતો. તેણે તપસ્યા કરી અને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું. તેને નર જાતિના નામવાળા શસ્ત્રોથી મારી શકાશે નહીં. આ વરદાનના મદમાં તેણે દેવતાઓને હરાવ્યા, ઇન્દ્રાસન જીતી લીધું અને ઋષિઓના આશ્રમનો નાશ કર્યો. તેણે વિષ્ણુલોક અને કૈલાસ પર પણ વિજય મેળવવાનું નક્કી કર્યું. આ પરિસ્થિતિમાં દેવતાઓએ ભગવાન શિવની મદદ માંગી. શિવે દેવતાઓને આદ્ય શક્તિની આરાધના કરવાનું સૂચન કર્યું. દેવતાઓની સ્તુતિથી પ્રસન્ન થઈ અને આદ્યશક્તિ પ્રગટ થયા. તેમણે મહિષાસુરનો નાશ કર્યો. આ પરાક્રમ બાદ દેવી મહિષાસુરી મર્દિની તરીકે ઓળખાયા, જેનો અર્થ એ થાય છે કે મહિષાસુરનો નાશ કરનાર.
આ મંદિરની સૌથી અનોખી વિશેષતા એ છે કે અહીં કોઈ મૂર્તિ કે પ્રતિમાની પૂજા નથી થતી. ગોખમાં વિસાશ્રી યંત્ર સ્થાપિત છે, જે એકાવન બીજપત્રથી અંકિત છે અને સુવર્ણથી જડવામાં આવ્યું છે. આ યંત્રને જ માતાજીનું જીવંત સ્વરૂપ માની અને પૂજા કરવામાં આવે છે. આ ગોખ લગભગ બારસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. માતાજીના અસલ સ્થાનકમાં માતાની મૂર્તિ નથી, પણ ગોખમાં એ રીતે વસ્ત્ર, અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે દર્શન કરવા આવનારા લોકોને એવું લાગે છે કે જાણે વાઘ પર માતાજી બેઠા છે. વર્ષોથી માતાજીના ગોખ પાસે ઘીના બે અખંડ દીવા પ્રજ્વલિત થાય છે. અંબાજી મંદિરની ગાથા ફક્ત દેવી સતી સુધી સીમિત નથી. રામાયણ અનુસાર જ્યારે ભગવાન રામ સીતાની શોધમાં હતા, ત્યારે શૃંગી ઋષિએ તેમની આરાસુર જઈ અને દેવી અંબાજીની આરાધના કરવાનું સૂચન કર્યું હતું. પ્રસન્ન થઈને માતાજીએ રામને અજય નામનું ચમત્કારિક બાણ આપ્યું, જેનાથી રામે રાવણનો વધ કર્યો. એવી જ રીતે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણની મુંડન વિધિ પણ અહીં ગબ્બર ગોખ પાસે થઈ હોવાનું મનાય છે. તેમના પાલક માતા પિતા નંદ અને યશોદાજીએ દેવી અંબાજીની પૂજા કરી હતી. આ ઉપરાંત મેવાડના પ્રખ્યાત રાજા મહારાણા પ્રતાપ પણ માતા આરાસુરી અંબા ભવાનીના પરમ ભક્ત હતા. તેમને એકવાર માતાજીએ બચાવ્યા હતા, જેના આભાર સ્વરૂપે તેમણે પોતાની પ્રખ્યાત તલવાર માતાના ચરણોમાં અર્પણ કરી દીધી હતી, જે આજે પણ મંદિરનો એક ભાગ છે. આમ અંબાજી મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ અનેક પૌરાણિક કથાઓ અને શ્રદ્ધાનું પ્રતીક છે. બોલો અંબા માતાજીની જય, ગાયત્રી માતાજીની જય, મહાલક્ષ્મી માતાજીની જય, સરસ્વતી માતાજીની જય, રાંદલ માની જય, મહાકાળી માની જય, હરસિદ્ધિ માની જય, ખોડિયાર માની જય, આશાપુરા માની જય, ચોટીલા માની જય, ચામુંડા માની જય.